રાજ્ય સરકારના પૂર્વ મંત્રી અને ભાજપના દિગ્ગજ નેતા નારણ પટેલે ભ્રષ્ટાચારના કારણે મિલાવટખોરો બેફામ બન્યા હોવાનો આરોપ લગાવ્યો છે. ફૂડ એન્ડ ડ્રગ વિભાગના અધિકારીઓ પર નારણ પટેલે આરોપ લગાવ્યો કે ભ્રષ્ટ અધિકારીઓના પાપે જ કાર્યવાહી નથી થતી, જેના કારણે મિલાવટખોરો બેફામ બન્યા છે. ભેળસેળિયા તત્વો સામે આકરી કાર્યવાહી કરવામાં ફૂડ એન્ડ ડ્રગ વિભાગ સદંતર નિષ્ફળ ગયું છે. તો ભેળસેળિયા વિરુદ્ધ આકરી કાર્યવાહી કરવા રાજ્યના આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસેરિયાને પણ નારણ પટેલે પત્ર લખ્યો છે, જેમાં ઉલ્લેખ કરાયો કે ભેળસેળિયાઓ પકડાય છે, પણ કાયદામાં કડક જોગવાઈઓનો અભાવ હોવાના કારણે આકરી કલમો હેઠળ કાર્યવાહી ન થતી હોવાથી પકડાયાના તુરંત બાદ તેઓ છૂટી પણ જતા હોય છે. તો ઊંઝામાં જીરું, વરિયાળીમાં ભયંકર કેમિકલનો ઉપયોગ થતો હોય છે. લોકો પણ કેન્સર સહિતની બીમારીઓનો ખતરો તોડાઈ રહ્યો છે. ત્યારે હવે તમાશો નિહાળનારા ફૂડ એન્ડ ડ્રગ વિભાગ સામે કાર્યવાહી કરવાની પણ તેમણે માંગ કરી છે.
આપણે રજૂઆત કરી છે કે એક તો આ માર્કેટ યાર્ડમાં આરોગ્ય ફૂડ એન્ડ ડ્રગ્સ ખાતું બિલકુલ નિષ્ફળ ગયું છે, કારણ કે મહેસાણાનો વિભાગ એવો છે, મિલી ભગતથી ચાલતો હોય છે અને કોઈ વખતે દરોડા પડે અને આટલો માલ સીઝ કરવામાં આવ્યો તો એ માલ ક્યાં ગયો? અને આજ સુધી ભેળસેળ વાળો માલ પકડાય તો કોઈને સજા થઈ ખરી? કોઈને આજ સુધી સજા થઈ હોય એવો કોઈ એક દાખલો નથી. પણ ઊંઝામાં જેટલું ભેળસેળ થાય છે એટલું મીઠાઈઓમાં, પનીર, ઘી જેવી બનાવટી ચીજોમાં જે દરોડા પાડવામાં આવે છે એના કરતા વધુ ભયંકર કેમિકલ વપરાતું હોય તો ઊંઝામાં જીરા વરિયાળીમાં વપરાય છે અને કેમિકલથી અનેક વિવિધ રોગો પેદા થાય છે અને એમાં તો સ્ત્રીઓના કેન્સરનો રોગ તો એટલો બધો વધી ગયો છે.